શ્રી કૃષ્ણ પોતે આવી અને રાજસૂય યજ્ઞમાં બ્રાહ્મણો જમી લઈને પછી એઠા પતરાળા ઉપાડે છે. ભાગવતમાં લખેલું છે, મહાભારતમાં પણ લખેલું છે. અને હું મારી કથામાં કાયમ માટે કહું છું, સુખી થવું હોય ને તો તમારા આંગણે બ્રાહ્મણ આવે ને પછી જમી લઈને એટલે થાળી તમારે ઉપાડવાની. મહાભારતમાં લખેલું છે, કોઈ પણ બ્રાહ્મણ જમી લે એની થાળી જો તમે ઉપાડો ને તો એની નીચે એક પુણ્ય છે. એ પુણ્યનું નામ છે આમર્તક. જે પુણ્યથી તમને એને મને શ્રેય મળે છે. હો, બ્રાહ્મણ જમી લે, સાધુ સંતો જમી લે પછી થાળી કોણે ઉપાડવી જોઈએ? ઘર ધણીએ, નોકરે નહીં. એટલી બધી શાંતિથી કથા સાંભળો છો. મારી બધી કથામાં કહું તમને વિશેષ વાત કહું, સાંભળો. એ બે ત્રણ કામ છે ને હાથે કરવાના. ઠાકુરજીની સેવા નોકરને નહીં સોંપી દેવાની હો, ઠાકુરજીની સેવા આપણે જ કરવાની. તમારા છોકરાઓને તમારે જમાડવાના, તમારા છોકરા નોકરને હવાલે નહીં કરવાના. કોઈ આયા તાયા કોઈ નહીં, તમારા છોકરાને તમારે જમાડો. અને બીજું, તમારા ઘેરે કોઈ બ્રાહ્મણ આવે ને તો તમારા હાથે જ પીરસો. એ જમી લઈને પછી થાળી પણ તમે જ ઉપાડો. અને બીજું ખાસ કહું છું, તમારા આંગણે કોઈ પણ બ્રાહ્મણ આવે જમી લઈને એટલે તમે જેટલી ઈચ્છા કરતા હોય પણ દક્ષિણા આપવાની, આપવાની ને આપવાની જ. શાસ્ત્ર કહે છે, અમસ્થા પણ આપણા ઘરે બ્રાહ્મણ આવે તો દક્ષિણા વગર બ્રાહ્મણને જવા ન દેવાય. અપરાધ બતાવ્યો છે શાસ્ત્રમાં હો.